વહેરા ખાડી શ્રી હનુમંત કુંજ પરમાર્થ આશ્રમથી સતત તેરમા વર્ષ શ્રી મહીસાગર માતાજીની પરિક્રમા સાથે પદયાત્રીઓ પાદરાના જાસપુર હનુમંતિયા મંદિરે પધાર્યા હતા, જ્યાં તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વહેરા ખાડી મહીસાગર સંગમ તીર્થ ખાતેથી શ્રી હનુમંત કુંજ પરમાર્થ આશ્રમના શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી ગંગેશ્વર દાસજી મહારાજની પ્રેરણાથી સતત તેર વર્ષે વહેરા ખાડીથી શ્રી મહીસાગર માતાજીની પરિક્રમા અર્થે પદયાત્રીઓ નીકળ્યા હતા. દર અનેક પદયાત્રીઓ પરિક્રમામાં જોડાતા હોય છે. શ્રી મહીસાગર માતાજીની પરિક્રમા તારીખ છવ્વીસ માર્ચના રોજથી પ્રારંભ થયો હતો અને બીજા દિવસે મહીસાગર માતાજીના નદી કિનારે આવેલ પાદરાના જાસપુર ગામના હનુમંતિયા મંદિરે પરિક્રમાવાસીઓ આવી પહોંચ્યા હતા, જ્યાં જાસપુરના હનુમંતિયા મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજ તથા મંદિરના ભક્તો દ્વારા પરિક્રમાવાસીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે આરતી સહિતના વિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરાયું હતું. સતત તેરમા વર્ષે બસો પચાસ જેટલા પરિક્રમાવાસીઓ શ્રી મહીસાગર માતાજીની પરિક્રમામાં જોડાયા હતા. ગુજરાતના વિવિધ જિલ્લાઓ તથા મધ્યપ્રદેશથી પણ અનેક શ્રદ્ધાળુઓ પદયાત્રામાં જોડાય છે. નવ દિવસ સુધી શ્રી મહીસાગર માતાજીની પરિક્રમાનો વહેરા ખાડી ખાતે મહીસાગર સંગમ તીર્થ ખાતે તારીખ ત્રણના રોજ પૂર્ણાહુતિ થશે, જ્યાં હવન પૂજન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. યાત્રિકો સાથે રામદાસજી મહારાજ સહિત મંદિરના કાર્યકરો પણ પરિક્રમામાં જોડાયા હતા. જાસપુર ખાતે હનુમંતિયા મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજ અને મંદિરના ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. શ્રી મહીસાગર માતાજીની પરિક્રમાનો મુખ્ય ઉદ્દેશ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તે પ્રાર્થના સાથે પરિક્રમાનું આયોજન કરવામાં આવે છે.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય. છવ્વીસ તારીખ से મહીસાગર માતાની પરિક્રમા આજ બીજો દિવસ છે. હનુમતિયા હનુમાનજી મહારાજ મંદિર જાસપુર, પછી મહીસાગર સંગમ तीर्थ से निकलते हुए बेरा खाड़ी जाएगी। नौ दिवस की परिक्रमा પૂરી થાય છે ત્રીજી તારીખે.
શું એ પૂર્ણાહુતિના શું શું કાર્યક્રમ રાખવામાં
હવન પૂજન કે સાથ માતાજીની પૂજન થશે બેરા ખાડી જાકે.
ઓકે.
પાદરાના જાસપુર હરમોતિયા મંદિર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
हनुमतिया महाराज यहाँ हमारे यहाँ महिसागर से बेराखाड़ी से महिसागर की परिक्रमा हर वर्ष आती है।
और आज ये यहाँ हमारे यहाँ दूसरा दिन है, उनका दूसरा पड़ाव है। ये आठ नौ दिन की परिक्रमा होती है और यहाँ से चल करके यहाँ अगला पड़ाव होगा, फिर ये अपने आश्रम पे पहुँचेंगे। हम हर, हर वर्ष उनका यहाँ स्वागत करते हैं और हमारे भक्तों के सबका ये सहयोग रहता है कि उनका मनोबल बढ़ाते हैं हमारे भक्त और सब लोगों के आशीर्वाद से सर्व सब लोगों पर कृपा बरसती रहे महिसागर मैया की, ऐसा मनोभाव बढ़ाने के लिए ये परिक्रमा चल रही है और संपूर्ण हम सब लोग मिल करके करते हैं।
મહીસાગર પરિક્રમાવાસીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રસિદ્ધ કથાકાર ભાગવત કથાકાર પરમ પૂજ્ય દીપકભાઈ શાસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પરિક્રમાનું મહત્વ સમજાવ્યું હતું.
तुलित बलधामं हैमशैलाभदेव ज्ञानिनामयग्रगण्यं सकलगुणनिधानं वानराणामधीशं रघुवरवरभक्तं वातजातं नमामि। स्कंद पुराण के अंतर्गत माँ भगवती महिसागर का जो महिसागर की कृपा वो सबसे बड़ी है। सब गंगा जी बद्रीनाथ से सब भगवान के सिर में से प्रकट हो रही। जो महिसागर है वो सिद्धाश्रम करके देवर्षि नारद महिसागर को लेकर सबसे पहले कावी कंबोई में आए। उनके अंतर्गत कई ब्राह्मण को भी देवर्षि नारद जी लेके आए, उनका उल्लेख स्कंद पुराण में है। तो यहाँ नौ नौ दिन की परिक्रमा होती है और तेरहवा बरस है यहाँ। तो माँ भगवती महिसागर हनुमान जी की कृपा से आने वाले सबका कल्याण होवे और भगवती की कृपा से आपके सकल मनोरथ पूर्ण होवे। वही माँ भगवती महिसागर और हनुमंत जी महाराज के चरणों में वंदन दंडवत प्रणाम करके हमारे पूज्य महाराज जी के चरणों में भी प्रणाम। जय सिया राम, जय सिया।